નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ઓગણીસ ચાર બે હજાર ને પચીસ. તો ઘણા બધા મિત્રો દૂર દૂરથી આપણી પાસે ખરીદી કરવા માટે આવે છે ચોમાસુ સિઝનના કપાસના બિયારણોના. ઘણા બધા મિત્રોના ઓનલાઈન પણ ઓર્ડર મળી રહ્યા છે. તો આપણે પાકા બિલથી વેચાણ કરીએ છીએ, કોઈ જાતની બીક રાખવાની જરૂર નથી. તમને આજે ઓર્ડર કર્યો છે, ત્રીજા દિવસે માલ આપણો મળી જ જતો હોય છે, એટલે કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વગર તમે ઓર્ડર કરી શકો છો. તમારા નજીકના સેન્ટરમાં મળે તો પણ મેળવી શકો છો. આપણે જે વેરાયટીની વાત કરી હતી એ મુજબની વેરાયટી આપણી પાસે હાજરમાં છે. સાગરવાડાનું ત્રણસો એક છે, તિલક છે, મુંગટ છે અને કાવેરી સીડનું છે, જાદુ છે, એટીએમ છે, બમ્પર છે, સૈરાટ છે. હવે સોમવારથી નવાબની પણ સપ્લાય આવી રહી છે, તો નવાબ પણ સોમવારથી હાજરમાં મળી રહેશે. તો આ પ્રકારની વેરાયટીઓ જેમ જેમ આપણી પાસે આવે એ મુજબ આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરતા રહીએ છીએ. તો તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી શકો છો અથવા આપણી પાસે રૂબરૂ આવીને વિઝિટ કરી શકો છો. અન્ય કે જે દૂરના મિત્રો છે પોતાના નજીકના સેન્ટરમાંથી સારા ડીલર પાસેથી પાકા બિલથી ખરીદી કરી શકો છો. મિત્રો, બીજી એક વેરાયટીની તમને વાત કરવાનો છું કે આપણે આવનારા દસક દિવસમાં વેરાયટી આવી રહી છે. ટૂંકમાં એક નવી જ આખી વેરાયટી છે. મેં ગયા વર્ષે જેનું વાવેતર કરેલું હતું, તમને વિડીયોમાં પણ બતાવ્યું હતું કે હજી આ વેરાયટીનું નામ નથી. એકદમ ઘેરાવદાર છોડવાળી વેરાયટી હતી. મારા પોતાના ફિલ્ડમાં મેં છ વીઘાનો એનું પ્લોટ કરેલો હતો. ઉત્પાદન પણ સારું મળ્યું છે, વેરાયટી સારી થઈ છે અને રોગ જીવાત બિલકુલ ઓછા છે. એટલે એ ટૂંકમાં એક નવી ટેકનોલોજી સાથે એનું એક લોન્ચિંગ થવાનું છે, બરાબર છે. એને એના ફાયદાઓ ઘણા બધા છે. વિશેષમાં આપણે જ્યારે બિયારણ આવશે ત્યારે ચોક્કસથી એનો એક વીડિયો બનાવશું. મેક્સકોટ એક નવી ટેકનોલોજી છે જેનાથી ફાયદા શું થાય છે કે અત્યારે પરિસ્થિતિ એવી થાય છે કે તમે કપાસનું કોઈ પણ વાવેતર કરો તો જે છે શ્રાવણ મહિના પછી કે ભાદરવો જ્યારે હોય એ સમયગાળામાં વરસાદ પડે છે તો કપાસ જે છે એ બધા જે છે એ બગડી જાય અને આપણું ઉત્પાદન કાંઈ આપણે મળતું નથી. કપાસ એકદમ લીલો હોય, વ્યવસ્થિત હોય અને પાછતરા વરસાદના કારણે કપાસ આપણો પૂરો થઈ જાય છે. તો આ ટેકનોલોજી કંઈક એવી છે કે કદાચ પાછતરા વરસાદ પડે, હવામાન બગડે, વાતાવરણ ચેન્જ થાય કે ઝાકળ આવે, આવી બધી પરિસ્થિતિમાં અડીખમ ઊભો રહેવાની ક્ષમતા ધરાવે છે, કેપેસિટી ધરાવે છે. આ એક એની ટેકનોલોજી રીતની છે. અને બીજી વિશેષ ટેકનોલોજી એવી છે કે એની અંદર રોગ જીવાત બિલકુલ નથી લાગતી, બિલકુલ એટલે બિલકુલ નહીવત ઓછી લાગે છે. આપણે છંટકાવ ફૂગનાશકના કે માઇક્રોન્યુટનના આવા જરૂરી જરૂરી રહે છે. બાકી રોગ જીવાત ફૂલ હેવી એટેક આવ્યો હોય થ્રિપ્સનો, ચૂસિયાનો, ત્યારે આની અંદર નોર્મલ એટેક જોવા મળે છે. એટલે કોઈ દવાનો ખર્ચ ઘટી જાય છે, ઈયળનો પ્રશ્ન ઓછો રહે છે, બિલકુલ ઓછો રહે છે એમ કહીએ તો, બરાબર છે. મારા જ હું વાત કરું કે મારે જેમાં આ વર્ષની વાત કરીએ તો બિલકુલ ઈયળ નથી આવી. એટલે જો કે આ વર્ષે અને ગયા વર્ષે તો ઈયળનો એટેક નથી જ આવ્યો, પણ કંપનીની એવી ભલામણ છે કે ઈયળ પણ નહીં આવે, બરાબર છે. એટલે આ પ્રકારની એક વેરાયટી આવવા આવનારા સમયમાં આવશે તો આપણે ખેડૂત મિત્રોને બે બે ચાર ચાર પેકેટ ચોક્કસથી આપણે એનું વાવેતર કરાવશું. વેરાયટી ખૂબ સારી છે. મારા ભરોસાથી તમારે વાવેતર કરવું હોય તો મંગાવી શકો છો કે અથવા રૂબરૂ આવીને તમે મેળવી શકો છો. લગભગ પહેલી તારીખ પહેલાં એક તારીખ આસપાસ જે છે એ માલની સપ્લાય આવી જશે, તો આપણે ચોક્કસથી ખેડૂત મિત્રો સુધી અખતરા પૂરતું બે ચાર બે ચાર પાંચ પેકેટ ચોક્કસથી વાવેતર કરાવશું. એટલે મારા માટે અખતરો નથી કે હું તમને જે આપું છું એ હું તમારામાં અખતરો નથી કરતો, મેં મારા ખેતરમાં અખતરો કરી લીધો છે. એ વિડીયો આપણી ચેનલની અંદર છે જ ઓલરેડી, તમે આગળના વિડીયો મારા જોઈ લેજો ચેનલમાં, તો એની અંદર તમને આપણે બતાવેલું જ છે કે આ કપાસ છે, આમનું કાંઈ નામ નથી હજી, પણ ટેકનોલોજી કંઈક અલગ છે, કંઈક વસ્તુ અલગ છે, તો એ પ્રકારે એ ખરું સાબિત થયું છે. એટલે આપણે હવે ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ કે ના, ખરેખર એ વેરાયટી વાવેતર કરવા લાયક છે. તો તમે જે વાવેતર કરો છો એ તો કરવાનું જ છે ચોક્કસથી, પણ એક કે બે થેલીનો એમાં કાપ મૂકી અને તમારે એનું વાવેતર કરવાનું છે. જો આ વર્ષે તમને એનામાંથી કંઈક અલગ પડે, એમાંથી બે કે ચાર મણ કે પાંચ મણ સુધીનું ઉત્પાદન વધારે આવે તો જ આ વેરાયટી વાવેતર કરવાની છે. બાકી એટલું ચોક્કસથી તમને હું જણાવી દઉં કે તમે જે વેરાયટીનું વાવેતર કર્યું છે એનાથી આનું ઉત્પાદન ઘટશે નહીં. આ એક ફાઇનલની વાત છે, બરાબર છે. એટલે તમારે બંને બાજુમાં વાવેતર કરી અને ચોક્કસથી અનુભવ કરી લેવાનો છે. તમારી જમીનને અનુકૂળ છે, તમારું પાણી, હવામાન, વાતાવરણ, આ બધું એને અનુકૂળ જો હોય અને ઉત્પાદન તમે જે વાવેતર રેગ્યુલર કરો છો એના કરતાં સારું મળે તો બીજા વર્ષે તમે ચોક્કસથી બધું વાવેતર કરી શકો છો. પણ અત્યારે આપણે બે પાંચ પેકેટનું જે મુજબ આપણે વાવેતર કરવાનું છે એમાંથી બે પાંચ પેકેટનું તમે ટ્રાય કરજો, અખતરો કરજો, વેરાયટી સારી છે. એટલે એક મારા વિશ્વાસથી હું તમને ખેડૂત મિત્રોને ક્યાંય ને ક્યાંય ઉત્પાદન વધે અને ખર્ચ ઘટે. આમાં જો હું તમને જે ભલામણ કરું છું એમાં મને ફાયદો નથી, એક ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતને સાચી સલાહ આપવા માંગીશ. શું કામ એને રોગ જીવાત ઓછી આવશે એટલે દવા દારૂના ખર્ચ ઘટશે, એટલે મારું વેચાણ ઘટે. એટલે આપણે એવા મતલબથી કોઈ એવા નથી વિડીયો બનાવતા કે આપણો ધંધો ચાલવો જોઈએ, ખેડૂત જે કરે એનાથી આપણે મતલબ નથી, કોઈ વસ્તુ એવા મતલબથી વિડીયો નથી બનાવતા. ખેડૂતને ફાયદો થવો જોઈએ, ખર્ચો ઘટવો જોઈએ, ઉત્પાદન વધવું જોઈએ, આવા મુદ્દા ઉપર આપણે ચોક્કસથી ચાલીએ છીએ. તો રોગ જીવાત ઓછી આવશે, બિલકુલ નહીં આવશે, તો એ ખર્ચ ઘટી જશે. પછી આપણે જે રેગ્યુલર સ્પ્રે કરતા હોય ફૂગનાશકના અને માઇક્રોન્યુટ્રન ખાતરના, એ તો એક જાતનું પોષણ છે, એનાથી ઉત્પાદનમાં વધારો થાય, એમાં બીજો કોઈ અન્ય કે વધારાનો ખર્ચ કરવો પડતો નથી. તો એ વસ્તુ જરૂરી છે બધાય પાકમાં કે બધાય કપાસના બિયારણમાં એ વસ્તુ તો જરૂરી છે. પણ એક આ રોગ જીવાતનું નીકળી જાય છે, ઈયળોનું નીકળી જાય છે, ચૂસિયા નથી લાગતા એની અંદર, તો આ બધો ખર્ચ જે છે ઘટી જાય છે. તો એની અવેજીમાં તમે ખાતર આપી શકો અથવા ફૂગનાશકનો છંટકાવ કરી શકો, એટલે સારામાં સારું પરિણામ, સારામાં સારું ઉત્પાદન તમને એની અંદર ચોક્કસથી જોવા મળે. એક થ્રિપ્સનો એટેક આવે, કેમ કે થ્રિપ્સ વસ્તુ એવી છે કે ટોટલી જાતમાં આવે છે. કપાસની બધી કોઈ પણ જાત હોય તો એની અંદર એક થ્રિપ્સનો એટેક જ્યારે ફૂલ હેવી એટક હોય ત્યારે એનો એટેક થ્રિપ્સનો તમને જોવા મળે છે. એટલે એક એ થ્રિપ્સની કાળજી રાખવાની રહેશે. મેં એનું આખું રિસર્ચ કર્યું છે મારા ફિલ્ડ ઉપર મારા, કે આને કેવી પરિસ્થિતિમાં અડીખમ ઊભો છે. મેં વિડીયો પણ છેલ્લે સુધી બના બતાવેલા છે કે ભાઈ અત્યારે મારો કપાસ આટલો લીલો છે, તો મારે એનું તારણ ખેંચવાનું હતું કે ભાઈ લીલો છે તો ઉત્પાદન કેવું છે, ઉત્પાદન કેવું છે તો એનો વજન કેવો છે, બધું આખે આખો એનો નિચોડ નીકળે ત્યાર પછી જ આપણે ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડી શકીએ. વીણવામાં કેવું છે, તો આ બધી સ્થિતિમાંથી પાર ઉતરે ત્યારે આપણે ખેડૂત મિત્રોને એની ભલામણ ચોક્કસથી કરતા હોઈએ છીએ. તો વેરાયટી વાવેતર કરવા લાયક છે. પચીસથી ત્રીસ ટકા એના ઝીંડવામાં પાંચ પેશીવાળું રૂ ખુલશે, એટલે વજનમાં તમને એ ફાયદો થશે. રનિંગ બધી જે વેરાયટી આવતી હોય એની અંદર ચાર ડાબકા નીકળતા હોય, એક ઝીંડવાની અંદર ચાર પેશી આવતી હોય છે. તો આની અંદર પચીસથી ત્રીસ ટકા ઝીંડવામાં પાંચ પેશીનું રૂ જે છે તમને મળશે, તો જેના કારણે ઉત્પાદનમાં ચોક્કસથી આપણે વધારો નોંધી શકીએ. તો આવા મુદ્દા સાથે આપણે કાંઈક નવું લઈ આવતા હોય, હજી આવનારા સમયમાં એકાદ વર્ષમાં આની આ ટેકનોલોજી હજી આમાં ઘણા બધા સુધારા કરી અને બિયારણ લાવવાની છે. તો જે છે તમે આ કંઈક આગળનું સ્ટેજ પર આગળ આગળ તમે કંઈક એનો અનુભવ કરેલો હશે તો ચોક્કસથી તમને આમાં ફાયદો મળવાનો છે. આ વસ્તુ ફાઇનલ છે, કેમ કે એક રોગ જીવાતનો કંટ્રોલ થાય છે, ઈયળનો કંટ્રોલ થાય છે અને વાતાવરણ સામે ખાસ મેઇન વસ્તુ તો એ મુદ્દો છે. એટલે આ બધી વસ્તુ નવી કંઈક ટેકનોલોજી આવતી હોય તો નવું કંઈક સુધારા ચોક્કસથી એની અંદર આવતા જ હોઈએ છીએ. તો તમે ચોક્કસથી એનો અખતરો કરી શકો છો. જ્યારે આવશે ત્યારે આપણે વિડીયો દ્વારા માહિતી પહોંચાડશું કે ભાઈ ખેડૂત મિત્રો બે ચાર બે ચાર પાંચ પેકેટની જગ્યા અત્યારથી રાખજો. તમને એક મારા ભરોસે મારે તમને બિયારણ આપવું છે, બરાબર છે. મારે આ ખાલી એક પાંચ પેકેટ વેચી અને કે બંધ કરીને વયું નથી જવાનું, તમારી સમક્ષ રહેવાનું છે. મારું લોકેશન છે, મારી જગ્યા છે. ઘણા બધા દૂરથી મિત્રો મારી જગ્યાએ દુકાને આવી ગયા છે કે ભાઈ હકીકત સ્થિતિ છે, હું અહીંયા જ રહેવાનો છું, ક્યાંય જવાનો નથી. એટલે મારે જે સલાહ દેવાની છે, જે માહિતી આપવાની છે, બિયારણ વેચવાનું છે, જે માલ વેચવાનો છે એ ખાતરીબંધ હું વેચીશ. સારી ગુણવત્તાનો, સારી ક્વોલિટીનો અને જવાબદારીપૂર્વક આપણે માલનું વેચાણ કરીએ છીએ. એટલે તમે જે છે અખતરો કરવા માંગતા હોય તો નિસ્વાર્થ કોઈ જાતનો ગભરાયા વગર ચોક્કસથી કરી શકો છો. વિશેષ માહિતી જ્યારે બિયારણ આવશે ત્યારે આપણે એને વિડીયોના માધ્યમથી ચોક્કસથી તમને માહિતી આપશું. જેની અંદર બે વેરાયટી આવવાની છે ટૂંકમાં, જે આપણે વાવેતર કર્યું હતું એ અને એનાથી એક બોલ સાઇઝ મોટી, વસ્તુ સેમ એ સેમ, બીજો કોઈ પાકવાના દિવસો પણ એટલા છે, બધી વસ્તુ સેમ છે, પણ ઝીંડવું જે છે એના કરતાં થોડુંક મોટું આવશે. આટલો જ ખાલી તફાવત છે, બાકી એકદમ ફૂલ ઘેરાવદાર છોડ થશે. ઝીંડવાની સાઇઝ બધી એક જ સરખી, આખી સિરીઝ લાગુ પડશે એમાં એ પ્રકારનું છે. અને ખાસ એની ખાસિયત એ છે કે તમારે જે છે એ વાવણીમાં સમયસર વાવેતર થઈ ગયું હોય ને દિવાળીએ એને કાઢી અને પિયત પિયત બીજું કરી દેવું હોય, પિયત બીજું વાવી દેવું હોય તો દિવાળીએ નીકળી પણ જશે. અને તમારે કદાચ ટકાવવું હોય એની અંદર તો સતત ફ્લાવરિંગ લેવાની પણ ક્ષમતા ધરાવે છે. એટલે આપણે ખેડૂત મિત્રોને જે જોઈએ છે એ મુજબની એની અંદર બધી અનુકૂળતા છે. મેં વાવેતર કર્યું છે અને અનુભવ કર્યો છે અને ઉત્પાદન પણ સારું જોવા મળ્યું છે. ગઈ વર્ષની સરખામણીએ જે અન્ય બીજી બોલગાર્ડ સારી જે પ્રખ્યાત છે એનું બાવીસ મણનું મને ઉત્પાદન મળ્યું હતું, પણ આ જે વેરાયટી છે એનું મને પચીસ મણ જે મેં વજન કરીને કર્યું હતું. આ પણ કપાસની સ્થિતિ એટલી હતી ખરાબ કે લગભગ મારા વિસ્તારમાં, મારા ગામડાની વાત કરું કે મારા આજુબાજુના વિસ્તારની વાત કરું તો સિત્તેરથી એંસી ટકા લોકોને પાંચ મણથી લઈને દસ મણ કપાસના ઉત્પાદન મળ્યા છે. એટલે એની સરખામણીએ વરસાદ બહુ હતો, છેલ્લા લગભગ સાતમ આઠમ ઉપર શ્રાવણ મહિનાની અંદર ત્રીસેક ઇંચ વરસાદ પડી ગયો હતો ત્રણ દિવસની અંદરમાં, એટલે કપાસને ખૂબ જ નુકસાન મળ્યું હતું. તો આવી સ્થિતિમાં પણ જે છે એ પચીસ મણ સુધીનું ઉત્પાદન મળ્યું છે. એટલે સારી કન્ડિશન હોય તો પાંત્રીસ ચાલીસ મણ સુધીના ઉતારા મળી શકે. પણ મને જે હકીકત ઉત્પાદન મળ્યું છે એ જ હું તમને જણાવીશ. હું તમને એવું નથી કહેતો કે મને ચાલીસ મણ મળ્યું છે. પરિસ્થિતિ ખરાબ હતી, વરસાદના કારણે તકલીફ જાજી પડી હતી, ફાલ બધો ખરી ગયો તો પાછો રિપીટ લાગ્યો અને થયું તો પચીસ મણ સુધીનું ઉત્પાદન મળ્યું છે. પણ એની ક્ષમતાની વાત કરું તો ચાલીસ મણ સુધીનું ઉત્પાદન ચોક્કસથી મળી શકે ખેડૂત મિત્રો. એટલે પરિસ્થિતિ બધી આવી છે તો ચોક્કસથી આપણે આવનારી સિઝનમાં એના માટે થોડીક તમે જગ્યા રાખજો, જે બિયારણ વાવતા હોય તેમાં બે ચાર પેકેટની જગ્યા રાખજો. ચોક્કસથી આપણે તમને એમાં એનો અનુભવ કરાવશું. વેરાયટી ખૂબ સારી છે, આવનારા દિવસોમાં આવશે એટલે આપણે ચોક્કસથી આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ એના ફોટા સહિત એની કેરેક્ટર સહિત બધું મોકલી આપવામાં આવશે. એટલે હજી કોઈ જે કોઈ ગ્રુપમાં ન જોડાયા હોય તો મને વોટ્સએપમાં હાઈ લખીને મોકલી દેજો, એટલે હું તમને મારા ગ્રુપમાં એડ કરી દઈશ. એટલે ફોટામાં વિશેષ એની માહિતી તમને ચોક્કસથી બધી વેરાયટીઓની મળતી રહે. મિત્રો, ચેનલને હજી સબસ્ક્રાઇબ કરજો, બીજા ગ્રુપમાં મોકલજો, બીજા ખેડૂત મિત્રોને આની માહિતી સાચી અને સચોટ મળશે તો ક્યાંય ને ક્યાંય ખેડૂતને ફાયદો થશે, ઉત્પાદન વધશે, ખર્ચ ઘટશે અને ખેડૂત છેતરાશે નહીં. આવા હેતુથી આપણે ચોક્કસથી વીડિયો બનાવીએ છીએ. મિત્રો, વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ આપણા મોબાઈલ નંબર છે, ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે આપીએ છીએ. તો ગમે ત્યારે તમે મને ચોક્કસથી ફોન કરી શકો છો મિત્રો. બસ આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.